પહેલાં પ્રદેશ પ્રમુખ તો સાહેબે બનાવ્યા, પવાર સાહેબે, અને પહેલું અમારું સંગઠનનું કામ હતું પ્રદેશ કારોબારી રચવાના. અમારા ભાઈ હરિકૃષ્ણભાઈને અમારે બોડીમાં હરિકૃષ્ણભાઈ સાથે છે. અમારી સાઠ જણાની બોડી અમે પવાર સાહેબને આપી દીધી અને પછી સંગઠનના કામ થયા પછી અમે રાજકોટ લોકસભાની પણ માગણી મૂકી દીધી છે. અને પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા, ગામડા સંકળાયેલા નેતા અને હર હંમેશ ગામડું ખેડૂત અને ખેતી હારે બધોય સંકળાયેલા રહ્યા, તો અમને બધાને એવી લાગણી છે કે જો રાજકોટ અમને સીટ આપે. બે હજાર સાતમાં હું ગોંડલ મને ધારાસભ્ય બનાવ્યો હતો, મને ટિકિટ આપી દીધી. તો આ વખતે એની પહેલાં હું પાંચમાં ગોંડલ એપીસીનો ચેરમેન થયો હતો, પછી ધારાસભ્ય થયો. અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર હંમેશ હું લોકોએ જોડાયેલો માણસ છું, લોકોની સેવા કરવાવાળો માણસ છું. જો ટિકિટ આપે તો અમે લડી બતાવશું. અત્યારે પવાર સાહેબ અને રાહુલ બાબાજી જે નક્કી કરે, જો કદાચ અમને ટિકિટ ન આપે, બીજી પાર્ટીને આપશે, તો અમારે પણ એને મદદ કરવી પડશે, બરોબર? પણ અમારે માન્ય તો પવાર સાહેબ રહેશે. એને માગણી મૂકી હોય ને, બરોબર. પણ આખા ગુજરાતમાંથી એક સીટ તો અમે આપે ને તો એને પણ ફાયદો થાય ને. સમીકરણમાં તમે જોતા હશો, બે હજાર લગભગ પંચાણુંથી શિવલાલભાઈ વેકરિયા રાજકોટની સીટ ઉપર સંસદ સભ્ય થયા ત્યારે હું યુવા બાજુનો કોટડા સાંગાણી તાલુકાનો પ્રમુખ થયો હતો. બે વખત શિવલાલભાઈને ચૂંટાવ્યા, ચાર વખત વલ્લભભાઈ કથિરિયાનું કામ કર્યું. પછી વચ્ચે હું ધારાસભ્ય થયા પછી વિઠ્ઠલભાઈ રાદડિયાનું પોરબંદર સીટ ઉપર કામ કર્યું, બાવરી સાહેબનું રાજકોટ સીટ ઉપર કામ કર્યું. મને રાજકોટની ત્યારે offer હતી લડવાની, પણ વિઠ્ઠલભાઈને એમ કીધું, ભાઈ ચંદુ તું અહીંયા જા, તો અમે હું બે વખત હાટી ગયો, પણ આ તું કામ આ વખતે આ મૂકી દે, આ વખતે નથી લડવાનું થતું. એટલે વિઠ્ઠલભાઈના માનના તો હું લઈ લઉં ને ત્યારે. અને તે પછી મોહનભાઈનું આવ્યું તો મોહનભાઈનું કામ કર્યું છે. એટલે રાજકોટની જનતા માટે, ખેડૂત ભાઈઓ માટે, શહેરીજનો બધા, કારખાનાના માલિક માટે બધા હું જાણીતો ચહેરો છું અને હર હંમેશ બધાની હારે હાડી મળી રહ્યો છું. રાજીનામું હમણાં મહિનાથી પહેલાં જ આપ્યું, હજી પંદર, હા બસ કે અમુક અમારા તાલુકાની તકલીફ અમુક હોય જે હોય, કારણ કે અત્યારે હું કોટડા સાંગાણી, વિઠ્ઠલભાઈનું કેમ કનોણા છે એમ મારું કોટડા સાંગાણી છે.
શું કામ આપ્યું?
હું પચીસ વર્ષ સરપંચ હતો, ત્યાં અમારે એકાવન જ્ઞાતિનું ગામ છે. પટેલ તો અમે ખાલી પાંત્રીસ ટકા જ છે, પણ હું પછી અત્યારે મારો છોકરો સરપંચ છે, બરોબર છે. એટલે બીજા પ્રોબ્લેમ ઘણા થતા હોય. હું સહકારી મંડળીનો પ્રમુખ છું, ગોંડલ એપીએમસીનો ચેરમેન થયો હતો. ગામડા આરે, ખેડૂ આરે અને શહેર આરે બધાને સંકળાયેલો માણસ છું. જો ગોંડલની અંદર એપીએમસી મોટા મોટું એપીએમસી ગોંડલ છે, સૌરાષ્ટ્રમાં જાજામાં જાજો મોટું હોય એનો ચેરમેન હું રહી આવ્યો. હું એનો ગોંડલનો ધારાસભ્ય જેવો હોય, તમને બધાને ખબર છે એનું બધું. એટલે હવે લોકો એને સંકળાયેલા માણસ છે, રાજકીય માણસ છે, હાડી મટીને રહેવાનું, બધી જ્ઞાતિને સાથે રહીને હાલવાવાળા માણસ છે.